સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધનુર્માસ એટલે કે સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી આરંભ થતા ધનુર્માસ કે જે ભગવાનને ધૂન, કીર્તન, શાસ્ત્ર પઠન કરી અને પ્રસન્ન કરવાનો માસ છે. આ ધનુર્માસ વિશે આજે આપણે સાંભળીએ તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. ધનુર્માસ મહાત્મય. સોળ ડિસેમ્બરથી ધનુર્માસનો પ્રારંભ થશે. પ્રાતઃકાળથી જ ભાવિક ભક્તો દ્વારા મંદિરો ધૂન, ભજન, કીર્તનથી ગુંજી ઉઠશે. સર્વત્ર ભગવાનના દર્શન થશે. મંદિરોમાં અને ઘરો ઘરમાં ધાર્મિક શાસ્ત્રનું વાંચન કરવામાં આવશે. આ માસમાં ધ્યાન, ભજન, કીર્તન, જપ, તપ, વ્રત, શાસ્ત્ર પઠન કરવાથી અંતર્ગુણ ફળ પ્રાપ્ત થાય છે. અનંત ગણા ફળની પ્રાપ્તિ માટે પઠન અવશ્ય કરવું જોઈએ. આ ધનુર્માસમાં લગ્નની વિધિ, મકાન કે ઓફિસનો આરંભ વિધિ આદિ કાર્યો મોટાભાગના માણસો કરતા નથી. તેની પાછળનું કારણ એવું માનવામાં આવે છે કે પૂર્વ દિશા સૂર્યની છે અને પશ્ચિમ દિશા વિરોધ એવા શનિની છે. ધન રાશિ પશ્ચિમ દિશામાં આવેલી છે, ત્યાં સૂર્ય શનિના અક્ષમાં જાય છે. તેના કિરણો અતિવ્રત પડવા હોવાના કારણે માંગલિક કાર્યો કરવામાં આવતા નથી. આ સાથે બીજી એક એવી વાત છે કે મહાભારતનું મહાભયંકર યુદ્ધ ધનુર્માસના દિવસો દરમિયાન થયું હતું અને જેના કારણે અનેક માણસો મૃત્યુ પામ્યા હતા, જેથી આ માસને અમાંગલિક માનવામાં આવે છે. પરંતુ આ ધનુર્માસને આપણે પોઝિટિવ રીતે જોઈએ તો ઘણા જ લાભદાયી છે. આ માસમાં ધાર્મિક કાર્યો શ્રદ્ધાળુ ભક્તો ઉમંગ અને ઉત્સાહથી કરે છે. સાંદીપની ઋષિના આશ્રમમાં શ્રી કૃષ્ણ ભગવાન અને બલરામે ચોસઠ કલાઓ સાથે ધનુર્વેદનો અભ્યાસ કર્યો હતો. તેથી આ ધનુર્માસ વિદ્યા અભ્યાસ માટે શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તો ધનુર્માસમાં ખૂબ જ ભક્તિભાવ સાથે પ્રભુમાં લીન થઈ અને વિદ્યાર્થીઓ અભ્યાસમાં આગળ વધે તે માટેની પ્રાર્થના સાથે ધનુર્માસમાં ખૂબ જ ભક્તિભાવ કરી અને પ્રભુમાં લીન રહીએ તો સર્વને મારા જય શ્રી કૃષ્ણ.